નમસ્કાર મિત્રો, અમારી ચેનલ માતાજીની મહિમામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ એ બધું એક સ્ત્રીની કર્મનિષ્ઠા અને ભાવનાથી જોડાયેલું હોય છે. જેમના ઘરમાં વહુ, મા કે દીકરી ભગવાન નારાયણના નિયમ પ્રમાણે વર્તે છે, ત્યાં દેવી લક્ષ્મી પોતે નિવાસ કરે છે. પણ ક્યારેક જાણતા અજાણતા સ્ત્રીઓ એવી કેટલીક ભૂલો કરે છે જેના કારણે લક્ષ્મીજી ઘર છોડીને ચાલ્યા જાય છે. આપણા શાસ્ત્રોમાં પુત્રવધુ અને પુત્રીઓની કેટલીક આદતોનું વર્ણન છે જે ઘરમાં ગરીબી લાવે છે. કેટલીક આદતો એવી પણ છે જે ઘરમાં સમૃદ્ધિ લાવે છે. ચાલો તો મિત્રો, આજે આપણે જાણીશું એવી 8 વાતો જે સ્ત્રીઓએ ક્યારે ન કરવી જોઈએ, નહીં તો ઘરમાં ગરીબી, દુઃખ અને અશાંતિનો પ્રવેશ થઈ શકે છે.
મિત્રો, પહેલી વાત છે સાવરણી પર પગ મૂકવો. જે ઘરમાં સ્ત્રીઓ સાવરણી પર પગ મૂકે છે અથવા તેને લાત મારે છે, ત્યાં લક્ષ્મી ક્યારેય વાસ કરતી નથી. આવા ઘરમાં ગરીબી હંમેશા રહે છે. એવું માનવામાં આવે છે કે ઘરની સાવરણીમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે. બીજી વાત છે ચૂલા પર એઠા વાસણ મૂકવા. જો તમારા ઘરની વહુ કે દીકરીની આદત કઢાઈ, તપેલું કે તવી જેવા વાસણો એઠા ચૂલા પર મૂકી સૂઈ જાય છે, તો આવા ઘરમાં માતા લક્ષ્મી ક્યારેય આવતા નથી. આ ગરીબી અને દુઃખનું કારણ બની શકે છે. એટલા માટે રાત્રે ક્યારેય ચૂલા પર એઠા વાસણ ના મૂકવા. ત્રીજી વાત છે પગથી દરવાજો ખોલવો. જે ઘરની સ્ત્રીઓ પોતાના પગથી દરવાજો ખોલે છે કે બંધ કરે છે, તો ધનની દેવી દેવી લક્ષ્મી ગુસ્સે થાય છે. તેથી જો તમારા ઘરમાં આવું થાય છે તો તેને તાત્કાલિક બંધ કરો.
ચોથી વાત છે ઉંબરા પર બેસીને ખાવું. જો તમારા ઘરની વહુ કે દીકરી ઉંબરા પર બેસીને ખાય છે, તો તે ઘરની બરબાદીનું કારણ બની શકે છે. હિન્દુ શાસ્ત્રોમાં આ વાતને ખૂબ જ અશુભ માનવામાં આવે છે. પાંચમી વાત છે રસોડામાં એઠા વાસણ. જો તમારા ઘરમાં વહુ કે દીકરીને રસોડામાં એઠા વાસણ મૂકીને સૂઈ જવાની આદત હોય, તો આ ખૂબ જ અશુભ છે. જો કોઈ સ્ત્રી રાત્રે ઘરમાં ગંદા વાસણો રાખીને સૂએ છે, તો તે ગરીબીને આમંત્રણ આપવા જેવું છે. ઘરની સુખ શાંતિ માટે અઠવાડિયામાં એકવાર દરિયાઈ મીઠાથી ઘર સાફ કરો. આમ કરવાથી દેવી લક્ષ્મીના આશીર્વાદ જળવાઈ રહેશે. છઠ્ઠી વાત છે સાંજે કચરો કાઢવો. જે ઘરમાં સવારના બદલે સૂર્યાસ્તના સમયે કચરો કાઢવામાં આવે છે, ત્યાં ગરીબી આવે છે, કારણ કે આ સમયે માતા લક્ષ્મીનો ઘરમાં આગમન કરવાનો છે. જો આવી આદત હોય તો છોડી દો.
સાતમી વાત છે મોડે સુધી સૂવું. જો ઘરની સ્ત્રીઓને મોડે સુધી સૂવાની આદત હોય, તો તે ઘર અને પરિવાર માટે અશુભ હોઈ શકે છે. મોડી સુધી સૂતી સ્ત્રીઓ તેમના પતિ, પરિવાર અને સાસરિયાઓની નિષ્ફળતાનું કારણ બને છે. આઠમી વાત, સવારે આંગણું સાફ ના કરવું.
દેવી લક્ષ્મી ક્યારેય એવા ઘરમાં પ્રવેશ કરતી નથી જ્યાં સ્ત્રીઓ સવારે વહેલા ઉઠતી નથી અને આંગણું સાફ કરતી નથી. ઘરની સ્ત્રીઓએ સવારે ઉઠ્યા પછી આંગણું સાફ કરવું જોઈએ, ગંગાજળ કે પાણી છાંટવું જોઈએ અને સાફ કરવું જોઈએ. ત્યારબાદ રંગોળી બનાવી દેવી લક્ષ્મીની પૂજા કરવી જોઈએ. આવા ઘરમાં માતા લક્ષ્મી તરત જ પ્રવેશ કરે છે. મિત્રો, આ નાનકડી વાતો જ આપણી જિંદગીમાં મોટો ફેરફાર લાવે છે. જે ઘરમાં સ્ત્રીઓ આ નિયમોનું પાલન કરે છે ત્યાં હંમેશા આનંદ, આરોગ્ય અને સમૃદ્ધિ રહે છે. વિડિયો પૂરો જોવા માટે ધન્યવાદ. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને કોમેન્ટમાં લખજો જય માતા લક્ષ્મી. બોલો ભગવાન નારાયણ કી જય. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.